જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ શક્કરિયાની ખીર. તો શક્કરિયાની ખીર આપણે ઉપવાસ માટે, વાર તહેવાર કોઈ પણ ઉપવાસ માટે અને વ્રત છે, છોકરીઓના વ્રત તો ચાલી જ રહ્યા છે, એટલે એના માટે આપણે આજે બનાવીશું શક્કરિયાની ખીર. તો આપણે શક્કરિયાની ખીર બનાવવા માટે ચાર શક્કરિયા લીધા છે અને એક બાઉલ જેટલું આપણે દૂધ લીધું છે અને અડધી વાટકી આપણે મિલ્ક પાવડર લીધો છે, અડધી વાટકી જેટલા કાજુના ટુકડા લીધા છે અને અડધી વાટકી જેટલા આપણે બદામના ટુકડા લીધા છે અને એક વાટકી ખાંડ લીધી છે આપણે, થોડાક આપણે પિસ્તા લીધા છે અને એક ચમચી જેટલો આપણે એલાયચી પાવડર લીધો છે અને એક વાટકી આપણે ઘી લીધું છે, આપણે થોડુંક આપણે કેસર લીધું છે. તો આપણે જે શક્કરિયા લીધા છે એની પહેલાં છાલ કાઢી લઈશું ખીર બનાવવા માટે. હવે આપણે આ રીતે બે બાજુથી આ રીતે આપણે કાઢી અને આપણે આ રીતે છાલ કાઢી લઈશું શક્કરિયાની. આ રીતે સરસ રીતે છાલને કાઢી લઈશું. આ રીતે છાલ કાઢીને અને પછી આપણે ખમણી લઈશું. આ રીતે બધા શક્કરિયાની છાલને કાઢી લઈશું. તો આપણે બધા શક્કરિયાની છાલને કાઢી લીધી છે. હવે આપણે એક આ ખમણી લીધી છે, એમાં આપણે ખમણી લઈશું શક્કરિયાને. આ રીતે આ રીતે ખમણી લઈશું. આ રીતે ખમણવાનું છે. હવે આ રીતે આપણે બધા શક્કરિયાને ખમણી લઈશું.
હવે શક્કરિયા સરસ રીતે આપણે ખમણી લીધા છે અને હવે આપણે શેકી લઈશું શક્કરિયાને ઘીમાં. તો પેણી ગેસ પર મેં મૂકી દીધી છે અને હવે હું ઘી એડ કરી દઈશ પેણીમાં. આ જે એક વાટકી જેટલું ઘી લીધું એ બધું એડ કરી દીધું છે મેં. હવે ગરમ થવા દઈશું. હવે સરસ રીતે ગરમ પણ થઈ ગયું છે ઘી, તો આપણે શક્કરિયા લીધા છે એ ઘીમાં શેકી લઈશું. આપણે સ્લો ગેસે શેકવાના છે એમ, બહુ ગેસની ફ્લેમ ફાસ્ટ નથી રાખવાની, જેથી કરીને આપણે આ જે શક્કરિયા છે એ બળી ન જાય, દાજી ન જાય. એટલે સ્લો ગેસ ઉપર જ આપણે શેકવાના. તો થોડીક વાર હલાવશું, શેકાય ત્યાં સુધી આપણે થોડીક વાર શેકાવા દઈશું. શેકાય છે ત્યાં જ આની સુગંધ સરસ આવે છે એમ. હવે ધીમે ધીમે આપણે શક્કરિયા શેકાઈ પણ ગયા છે અને એની સુગંધ પણ સરસ આવે છે. હવે આપણે શક્કરિયા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે આની અંદર દૂધ એડ કરી દઈશું. આપણે આ દૂધ લીધું છે બધું એડ કરી દઈશું. એટલે શક્કરિયા શેકવામાં દસથી પંદર મિનિટ થાય છે એમ, દસ મિનિટ સુધી તો આપણે શેકવા જ પડે. અને આની ખીર પણ બહુ મસ્ત લાગે છે એમ, ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે, એનો ટેસ્ટ સારો લાગે એમ. હવે આપણે આ ખાંડ લીધી છે એક એક વાટકી એડ કરી દઈશું. હવે થોડીક વાર આપણે હલાવીશું. હવે આપણે આ મિલ્ક પાવડર લીધો છે એ પણ આપણે ખીરમાં એડ કરી દઈશું. મિલ્ક પાવડર નાખવાથી આપણે માવા જેવો ટેસ્ટ આવે છે ખીરનો એમ, મસ્ત ટેસ્ટ આવે છે. આપણે મિલ્ક પાવડર પણ એડ કરી દીધો છે.
હવે આપણું દૂધ ગરમ થોડુંક થોડુંક થવા લાગ્યું છે અને મેં આમાં મિલ્ક પાવડર નાખ્યો. તમે કાચા દૂધમાં એમનેમ હલાવીને નાખો તો પણ ચાલે, મેં ડાયરેક્ટ નાખી દીધો છે. એટલે તમારી હિસાબે તમારે જેવી રીતે નાખવો એ રીતે તમે નાખી શકો. અને હવે આ થોડુંક દૂધ ગરમ થઈ ગયું છે, થોડુંક ઉપરથી દૂધ હું લઈ અને જે આ કેસર લીધું છે એમાં હું નાખીશ આ રીતે. એટલે કેસર થોડુંક આપણે આ રીતે થોડીક વાર રહેવા દઈશું, ગળવા દઈશું. પહેલાં કેસરનો આપણે કલર આવવા દઈશું, પછી આપણે ખીરમાં એડ કરી દઈશું. હવે આપણે કેસર જે આ દૂધમાં ગળવા મૂક્યું હતું એ આપણે આ રીતે સરસ રીતે હલાવી લઈશું. આ રીતે આનો કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે દૂધની અંદર એડ કરી દઈશું. કેસર તમે ખીરમાં નાખો પણ જો નાખો તો પણ ચાલે અને ના નાખો તો પણ ચાલે એમ, પણ મને કેસર થોડુંક વધારે પસંદ છે એટલે હું ખીરની અંદર એડ કર્યું છે. હવે ખીર આપણી એકદમ સરસ રીતે ઘાટી પણ થવા લાગી છે અને આ ખીર તમે ઉપવાસમાં પણ ખાઈ શકો. હવે વ્રત બધા ચાલુ થઈ ગયા છે એટલે એમ કે આ વ્રતમાં પણ ખાઈ શકીએ અને કોઈ પણ તમે અગિયારસ રહ્યા હોય, કોઈ પણ ઉપવાસ રહ્યા હોય તો પણ તમે આ ખીર બનાવીને ખાઈ શકો એમ. હવે આપણે સરસ રીતે ખીર ઘાટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઘાટી પણ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈશું. હવે આપણે આમાં એલચી નાખી દઈશું. આપણે જે આ એલચી લીધી છે એડ કરી દઈશું. એલચી નાખવાથી આપણે ખીરનો સ્વાદ પણ સરસ આવે છે એમ. અને આ તમારી એકદમ ખીર રબડી જેવી જ લાગે એમ, કોઈને લાગશે જ નહીં કે આ શક્કરિયાની ખીર છે. તમે શેરો બનાવતા હોય શક્કરિયાનો, પછી તમે દૂધમાં પણ એમનેમ નાખીને ખાતા હો, પણ આ રીતે તમે ખીર બનાવશો તો ખૂબ સરસ લાગશે, રબડી જેવો આનો સ્વાદ આવશે. હવે આપણે જે કાજુ લીધા છે એડ કરી દઈશું. થોડાક આપણે બાઉલમાં લઈશું ત્યારે ઉપરથી એડ કરીશું. થોડાક આપણે પિસ્તા લીધા છે, થોડાક એડ કરી દઈશું. બદામ થોડીક એડ કરી દઈશું, એ થોડાક ટુકડા આપણે ઉપરથી એડ કરીશું.
હવે થોડીક વાર ઠરી જાય એટલે આપણે બાઉલમાં લઈ લઈશું. હવે આપણે થોડીક ઠંડી પડી ગઈ છે ખીર અને હવે આપણે એક બાઉલમાં આપણે લઈ લઈશું. હવે આપણે ખીર થોડીક ઠંડી હોય તો જ ભાવે એમ, બહુ ગરમ નહીં, બહુ ઠંડી નહીં એમ. હવે આપણે જે થોડા થોડા કાજુના ટુકડા રાખ્યા હતા, થોડા થોડા ઉપરથી એડ કરી દઈશું આ રીતે, અને થોડાક આ બદામના ટુકડા આ રીતે એડ કરી દઈશું. હવે આ પિસ્તા એ પણ થોડા થોડા ઉપરથી એડ કરી દઈશું આ રીતે, થોડાક અંદર ને થોડાક ઉપરથી એડ કરવાના આ રીતે. તો સરસ રીતે આપણી શક્કરિયાની ખીર તૈયાર થઈ ગઈ છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ખીર બની છે. તો આની સુગંધ પણ સરસ આવે છે અને તમે પણ કોઈ પણ વાર તહેવાર કોઈ પણ ઉપવાસ કરો તો તમે આ ખીર બનાવીને ખાઈ શકો છો. તો તમે પણ જરૂરથી એકવાર આવી રીતે ખીર બનાવજો અને કમેન્ટમાં પણ કહેજો પણ બનાવીને કે શક્કરિયાની ખીર તમને કેવી લાગે છે એમ. તો તૈયાર છે આપણી શક્કરિયાની ખીર. અને જો તમને મારી આ શક્કરિયાની ખીરની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારી શક્કરિયાની ખીરની રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.